ચાલો, જ્ઞાન સાધના સ્કોલરશીપ 2026ની બધી જ મહત્વની તારીખો પર એક નજર નાખીએ.
તો આ છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2026નો આખો કાર્યક્રમ.
બધી શરૂઆત થાય છે ઓનલાઈન ફોર્મ ભરવાથી. તો એનો સમય કયો છે?
એટલે કે સૌથી મોટો સવાલ, ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થશે? નોંધી લેજો, 5 ફેબ્રુઆરી 2026. આ દિવસથી ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થશે.
પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે? ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 16 ફેબ્રુઆરી 2026. એટલે બિલકુલ મોડું ન કરતા.
ઓકે, ફોર્મ ભરાઈ ગયું. હવે આગળ શું? સ્વાભાવિક છે, પરીક્ષાની તારીખ.
જી હા, બધી તૈયારીનો આધાર તો પરીક્ષાના દિવસ પર જ છે, ખરું ને?
પરીક્ષા લેવાશે શનિવારે 4 એપ્રિલ 2026ના રોજ. આ તારીખ કેલેન્ડરમાં માર્ક કરી લેજો.
ચાલો, હવે બધી જ મહત્વની તારીખોને એક જ જગ્યાએ ફટાફટ જોઈ લઈએ.
જો, ફોર્મ ભરવાની શરૂઆતથી લઈને પરીક્ષા સુધી બધું જ અહીં સ્પષ્ટ છે.
તારીખો તો જાહેર થઈ ગઈ છે. હવે સવાલ ફક્ત એક જ છે, તૈયારી શરૂ કરી કે નહીં?